અમદાવાદની સિવિલ હોસ્પિટલે બસો અંગદાનનું પ્રત્યાર્પણ કર્યું છે. અંગદાન અંગે ફેલાવતી જાગૃતિને લોકોનો સારો પ્રતિસાદ મળતા બસો અંગદાનનું લક્ષ્યાંક સાડા ચાર વર્ષમાં પૂર્ણ થયું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે હૃદય, લીવર, સ્વાદુપિંડ અને બે કિડનીનું દાન મળતા બસોમાં અંગદાન પ્રાપ્ત થયું હતું. અત્યાર સુધીમાં સમાજમાંથી એકસો છોતેર પરિવારે તેમની બ્રેન્ડેડ વ્યક્તિના અંગદાન અંગે નિર્ણય કરી સમાજને મદદરૂપ થતા છે, જેમાં અડસઠ અંગદાતા અમદાવાદના છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી એકસો પંચોતેર લીવર, ત્રણસો ચોસઠ કિડની, ચૌદ સ્વાદુપિંડ, ચોસઠ હૃદય, છ હાથ, બત્રીસ ફેફસા, બે નાના આંતરડા તથા એકવીસ ચામડીનું દાન મળ્યું છે. ગુજરાત સિવાય ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, રાજસ્થાન જેવા અન્ય રાજ્યો તથા નેપાળ જેવા પાડોશી દેશના અંગદાતાઓ પણ અંગદાન મહાયજ્ઞમાં સહભાગી થયા છે.
બસોમું અંગદાન થયું. આ અંગદાન વિશે માહિતી આપીશ તો પાંત્રીસ વર્ષીય પુરુષ મહેશભાઈ સોલંકી, અમરેલી જિલ્લાના, જેમને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં એમને બગોદરા સિવિલ, ભાવનગર અને પછી અમદાવાદ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા. સઘન સારવાર બાદ પણ એમની તબિયતમાં સુધારો ન આવતા એમને બ્રેન ડેડ જાહેર કરાયા. એક સામાજિક કાર્યકર ભાસ્કરભાઈ ચાવડા અને અમારી ટીમ દ્વારા એમના ફેમિલીને અંગદાન વિશે સમજણ આપતા એમના પિતાજી અને કુટુંબના બાકીના સભ્યોએ અંગદાનનો નિર્ણય લીધો અને આ નિર્ણય થકી સિવિલ હોસ્પિટલને એક લીવર, એક હૃદય, બે કિડની અને એક સ્વાદુપિંડનું દાન મળ્યું.